મિત્રો, આપણી ચેનલમાં કોપીરાઇટ સ્ટ્રાઇક આવે છે તો આપણી ચેનલની અંદર કેટલું મોટું નુકસાન થઈ શકે છે એના વિશે તમારા માટે બેસ્ટ માહિતી લઈને આવ્યો છું. એક નહીં, આપણી ચેનલ, આપણા ફોનની અંદર જેટલી યુટ્યુબ ચેનલ છે ને એ બધી ચેનલના મિત્રો છે ને કોપીરાઇટ સ્ટ્રાઇક આવે ને તો નુકસાન થઈ શકે છે. હવે કઈ રીતે થઈ શકે છે એની બધી માહિતી તમને ડિટેલમાં સમજાવવાનું છું. બસ વિડીયોની અંદર બનાવી રહેજો. અને કોપીરાઇટ સ્ટ્રાઇક આવી છે તો કઈ રીતે આવી છે, કયા કારણોસર આવી છે, કોપીરાઇટ સ્ટ્રાઇક કેટલી આવે તો આપણને આપણી ચેનલની અંદર શું પ્રોબ્લેમ થાય છે એની બધી માહિતી તમને વિડીયોમાં આપવાનું છું અને બધી માહિતી તમે ઘરે બેઠા પણ જોઈ શકો છો. વિડીયોની આપણે શરૂઆત કરીએ એ પહેલાં ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણા દરેક ગુજરાતી લોકોને યુટ્યુબનો ફૂલ અનુભવ થાય ને એવી દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો વિડીયોની અહીંયા શરૂઆત કરીએ તો એની જે પોલિસી છે ને એકવાર હું તમને ખાસ કરીને ધ્યાનમાં રાખો કે વિડીયો એક જ વાર ફક્ત કોપીરાઇટ સ્ટ્રાઇક મળે છે. મતલબ તમે યુટ્યુબની અંદર કોઈ પણ વિડીયો અપલોડ કરી છે, સ્ટ્રાઇક આવી એટલે એ વિડીયોની અંદર જ સ્ટ્રાઇક મળે છે, વારંવાર સ્ટ્રાઇક આવતી નથી એ પણ નક્કી છે. વિડીયો કોપીરાઇટ સિવાય અન્ય કારણો બદલા સાઇટને પરથી કાઢી નાખવામાં આવી શકે છે. મતલબ જે કોપીરાઇટ સ્ટ્રાઇક તમને વિડીયોની અંદર મળી છે એ વિડીયો યુટ્યુબ તમાથી કાઢી નાખવામાં આવે છે. આગળની વાત કરીએ, કન્ટેન્ટ આઈડી દાવાના પરિણામે કોપીરાઇટ સ્ટ્રાઇક મળતી નથી. તો મિત્રો, યુટ્યુબ તરફથી મિત્રો કન્ટેન્ટ આઈડીના તરફથી મતલબ જે તમારું પોતાનું કન્ટેન્ટ છે તો એ સ્ટ્રાઇક તમને બીજો કોઈ વ્યક્તિ ખાસ તમને આપી શકતો નથી. જો તમે પહેલેથી અપલોડ તમે ગીત કર્યું છે તો એના માલિક તમે જોઈ શકો છો. અને આગળની વાત કરીએ, તમે કોપીરાઇટ સ્ટ્રાઇક મળે તો શું થાય છે, મતલબ તમને કોપીરાઇટ સ્ટ્રાઇક મળે છે આપણી યુટ્યુબ ચેનલની અંદર તો આપણની ચેનલની અંદર શું ફરક પડે છે, શું પ્રોબ્લેમ થાય છે એની બધી માહિતી આપણે આગળ જોવાની છે. અને આ બધી માહિતી મિત્રો તમે ખુદ પણ જોવાની છે, કારણ કે મારા બોલવાથી કોઈ ભૂલચૂક થાય તો માફ કરજો. કોઈ સ્પેલિંગમાં ભૂલ થઈ જાય, મિસ્ટેક થઈ જાય તો તમે પણ તમારા ફોનની અંદર આ બધી માહિતી મેળવી શકો છો. હું અહીંયા તમને સ્ક્રીન દેખાડી શકતો નથી કારણ કે પોલિસી વિશે તમારે કઈ રીતે જોવાનું છે એ બધી માહિતી સમજાવીશ, પણ સ્ક્રીન હું તમને દેખાડતો નથી કારણ કે યુટ્યુબ વિરોધ હોઈ શકે છે. તો આગળની વાત કરીએ, આપણે શું ભૂલ કરીએ છીએ તે તમે છે. તમને પહેલી વખત કોપીરાઇટ સ્ટ્રાઇક મળે ત્યારે તમારે કોપીરાઇટ સ્કૂલ પાસ કરવી જરૂરી છે. મતલબ કોપીરાઇટ સ્ટ્રાઇક તમને પહેલી જ વાર આવે ને તો એક સ્કૂલ ફોર્મ તમારે જે ક્રોમ બ્રાઉઝરની અંદર છે ને એ ભરવું પડે છે, એમાં તમારે પાસ થવાનું હોય છે. કોપીરાઇટ સ્કૂલ નિર્માતાઓને કોપીરાઇટના નિયમો અને તે યુટ્યુબ પર કેવી રીતે લાગુ થાય છે અને સમજાવવામાં સહાય કરે છે. કોપીરાઇટ સ્કૂલ એકથી વધુ પસંદગીવાળા 4 ટૂંકા પ્રશ્નોના સમાવેશ થાય છે. હવે સ્કૂલ ફોરમ કઈ રીતે, એની અંદર ખાલી પ્રશ્નો તમને કરવામાં આવશે અને એ પ્રશ્નો મિત્રો જેવી રીતે આપણી પરીક્ષા યુટ્યુબ આપણા જે સ્કૂલમાં હોય છે ને એવી રીતે પ્રશ્નો તમને પૂછવામાં આવે છે કે તમે તમારા વિડીયોમાં ભૂલ કરી છે કે નથી કરી. તો હવે આપણે વિડીયોમાં ભૂલ કરી હોય તો આપણે હા કરવાનું છે. પછી સરકાર વિરોધ હોય છે એક વિડીયો, તો તમને એ ટાઈપનો પણ પ્રશ્ન હોય છે કે આ વિડીયો સરકાર વિરોધ હતો, પબ્લિક વિરોધ હતો, હા કે ના, એ ટાઈપના પ્રશ્નો આવે છે સ્કૂલ ફોરમની અંદર. કોઈ ટેન્શન લેવાની આગળ જરૂર નથી.
પછી આગળની મિત્રો વાત, જો તમારા સક્રિય લાઈવ સ્ટ્રીમને કોપીરાઇટને કારણે કાઢી નાખવામાં આવ્યું હોય તો તે લાઈવ સ્ટ્રીમિંગ માટે તમારા એક્સેસ 7 દિવસ માટે પ્રતિબંધ કરવામાં આવશે. જે તમને બીજી કોપીરાઇટ સ્ટ્રાઇક મળે તો લાઈવ સ્ટ્રીમ પરનો પ્રતિબંધ 14 દિવસ સુધી ચાલશે. મતલબ જો તમને લાઈવ મળ્યું છે, લાઈવની અંદર કોપીરાઇટ સ્ટ્રાઇક આવેલું છે, તો 14 દિવસ સુધી તમે મિત્રો લાઈવ કરી શકતા નથી. તો આગળની વાત કરીએ તો જો તમને 3 કોપીરાઇટ સ્ટ્રાઇક મળે તો શું પ્રોબ્લેમ થાય છે? વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, ઘણું બધું યુટ્યુબની વિશે આપણે જાણવું જરૂરી છે, કારણ કે યુટ્યુબના નિયમો પણ આપણને જાણવા જરૂરી છે. આજે નહીં તો કાલે આપણે યુટ્યુબમાં કામ કરવું છે તો એના નિયમોને આપણે ફોલો કરવા પડે છે. તો તમારું અકાઉન્ટ તેમજ તેની સાથે સંકળાયેલી કોઈ પણ ચેનલ આધીન છે, જે તમારી ચેનલ બંધ કરવામાં આવી હોય તો તમારા અકાઉન્ટ પર અપલોડ કરવામાં આવેલા બધા વિડીયો એક્સેસ કરી શકશો નહીં. આગળનું લખ્યું, તમારું કન્ટેન્ટ જે અકાઉન્ટ છે તે તેમજ તેની સાથે સંકળાયેલી કોઈ પણ ચેનલ બંધ થવાના આધીન છે. તમે સમજી લો કે આપણી ટેકનીકલ જય ગોગા, હું ટેમ્પરરી તમને સમજાવું છું કે આપણી ટેકનીકલ જય ગોગા ઈમેલ આઈડી છે. એ જ ઈમેલ આઈડીની અંદર કદાચ મારી 2 થી 3 કે 4 ચેનલ બનાવેલી છે, તો આપણી એક ચેનલની અંદર કોપીરાઇટ સ્ટ્રાઇકની પ્રોબ્લેમ આવે છે તો મિત્રો એના સાથે આપણી 4 ચેનલો હોય તો ચારે ચાર ડિલીટ થઈ શકે છે, એ પણ નક્કી છે મિત્રો. અહીંયા પોલિસીમાં લખેલું છે, હું આપણું ઘરનું કંઈ કહેતો છું નહીં, તમે ઘરે બેઠા પણ મિત્રો પોલિસીને ચેક કરી શકો છો. તો આગળની વાત કરીએ, તમે નવી ચેનલ ના બનાવી શકો એવું બની શકે છે. મતલબ તમે નવી પણ ચેનલ એના ઉપર બનાવી શકતા નથી. એના માટે મિત્રો ઘણી વખત કેવું છે કે આપણે યુટ્યુબ ચેનલની અંદર નવું અકાઉન્ટ બનાવતા હોય ને તો આપણું ઈમેલ અકાઉન્ટ પણ મિત્રો ઘણી વખત નથી બનતું, કારણ કે એક જ ડિવાઇસ, મતલબ આ એક જ ફોનની અંદર તમે વારંવાર ઈમેલ આઈડી નવી નવી મિત્રો બનાવી બનાવી કરશો ને તો તમારા ફોનની અંદર ઈમેલ આઈડી જ પહેલી તો નહીં બને, અને જો ડિલીટ બની પણ જાય છે તો એ ઈમેલ આઈડી છે ને 8થી 9 દિવસમાં ઓટોમેટિક આપણા ફોનમાંથી નીકળી જાય છે, એવું પણ બને છે. એટલે હંમેશા માટે વારંવાર ઈમેલ આઈડી બનાવવાની નથી, અને આઈડી બનાવશો તો બીજા ફોનમાં ખોલવાની છે અને પછી તમારા ફોનની અંદર લોગિન કરવાની રહેશે. અહીંયા ઘણી બધી મિત્રો કોપીરાઇટ સ્ટ્રાઇક વિશેની ઘણી બધી માહિતી તમને અહીંયા પોલિસીમાં લખેલી છે. તમે ખુદ આપણા વાયટી સ્ટુડિયો, યુટ્યુબ સ્ટુડિયોમાં જઈને તમે સર્ચ કરીને ચેક કરી શકો છો મિત્રો. જેટલી માહિતી મારી પાસે હતી મેં તમારી સામે શેર કરી, અને જો તમે ખુદ પણ આગળ આની પ્રોસેસ વિશે માહિતી જોવા માગો છો કોપીરાઇટ સ્ટ્રાઇક વિશે, તો બધી માહિતી તમે ઘરે બેઠા મિત્રો જોઈ શકો છો. જો માહિતી તમને સારી લાગી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી જ માહિતી માટે દરેક વિડીયો આપણી ચેનલમાં અપલોડ કરેલા છે મિત્રો, અને યુટ્યુબને લગતી જે પણ મારી પાસે નોલેજ છે દરેક નોલેજની વિડીયો આપણી ચેનલમાં બનાવેલી છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને.